નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ કપરાડાથી. તો કપરાડા વિધાનસભા મત વિસ્તારના વિવિધ ગામોમાં રાજ્યના કેબિનેટ મંત્રી Kunvarji Bavaliya સાથે પાર નદી, કોલક નદી અને દમણગંગા નદી પર વિવિધ સ્થળો પર અંદાજે 100 કરોડના ખર્ચે નિર્માણાધીન ચેકડેમોના કામોનું નિરીક્ષણ કર્યું. ગુજરાતનું ચેરાપુંજી એવા કપરાડા તાલુકામાં ચોમાસામાં ખૂબ વરસાદ પડે છે, પરંતુ વહી જતા પાણીને અટકાવવા માટે સરકાર દ્વારા જળસંચયની પ્રવૃત્તિને વેગ આપવામાં આવ્યો, જેના પરિણામે આ ચેકડેમોના નિર્માણનું કામ હાલ પ્રગતિમાં છે. હાલ ચેકડેમોથી કપરાડાના છેવાડાના આદિવાસી વિસ્તારના ગામોના ખેડૂતો સારી રીતે સિંચાઈ દ્વારા ઉપજ મેળવી શકશે અને આર્થિક રીતે સક્ષમ બનશે. આ દરમિયાન પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ ગાવિંત, ભાજપ પ્રમુખ વિપુલભાઈ ભોયા, જિલ્લા પંચાયત સદસ્ય ગુલાબભાઈ રાઉત, એપીએમસી ચેરમેન તથા નાના પોઢા સરપંચ મુકેશભાઈ પટેલ, ભાજપ અગ્રણી મંગુભાઈ ગાવિંત સહિત તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, અધિકારીઓ અને ગ્રામજનોએ હાજર રહ્યા હતા.